surat જિલ્લામાં સનસનીખેજ હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. સુરતના કોસંબા પાસે હાઈવે કિનારેથી કે ટ્રોલી બેગ મળી હતી, જેમાંથી મહિલાની લાશ મળી આવતા ચકચાર સાથે સનસનાટી મચી જવા પામી છે. તો પોલીસે હાલ મહિલાની લાશના કબજો લઈ તપાસ હાથ ધરી છે કે મહિલા કોણ છે અને તેની હત્યા કોણે કરી છે. surat જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જ્યાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળતા હાહાકાર મચી જવા પામ્યો છે. મૃતક મહિલાની નિર્મમ હત્યા કરાઈ છે. હત્યારાઓએ મહિલાના પગ બાંધી 2 ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડું વાળી મૃતદેહને ભરી દીધો હતો. પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ શરૂ કરી છે. આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆઈ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળેલા કે એક બેગમાં કોઈ ડેડ બોડી પડી હોય તેમ લાગે છે, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જવા પામી હતી, જ્યાંથી અંદાજિત 25 વર્ષની એક અજાણી મહિલાની ડેડ બોડી મળી છે. વધુમાં પીઆઈ ખાચરે જણાવ્યું હતું કે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યારાએ મોઢું દબાવવાથી ગુંગળામણના કારણે તેનું મોત થયું હોવાનું અનુમાન છે. હજી મોતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ બાદ જાણી શકાશે. તેમણે વધુમાં કહ્યું કે બોડીના કટકા નથી કર્યા, પણ કપડાં દ્વારા લાશને બાંધીને બેગમાં મુકાઈ હતી. કોસંબા બ્રિજ પાસે મારુતિ શોરૂમની બાજુમાં સર્વિસ રોડની ડ્રેનેજ લાઇનના ખાડામાંથી બેગમાં ભરેલી લાશ મળી છે. પોલીસે મૃતદેહ કોનો છે અને કોણે તેની હત્યા કરી છે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ મામલે વધુ વિગતો મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ અને સીસીટીવી ફૂટેજની તપાસ પણ કરાઈ રહી છે. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મહિલા પરપ્રાંતીય હોઈ શકે છે. મહિલાના હાથ પર ટેટુ પણ દોરાયેલા છે, જે તેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને surat જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી જવા પામ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે કોસંબા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપી છે.